અમેરિકા ટ્રેન્ડ ડોક્ટરે રચ્યો ગુજરાતનો સૌથી ઝડપથી વિકસતો health care network. Health One Next બે હજાર પચીસે રજૂ કર્યો સ્માર્ટ, ટકાઉ અને ડોક્ટર લેડ હેલ્થ કેરનું ભવિષ્ય. અમેરિકામાં વર્ષો સુધી અદ્યતન મેડિકલ તાલીમ મેળવીને ડોક્ટર કેયુર પટેલ, ઇન્ટરવેન્શનલ ન્યુરોલોજિસ્ટ, ભારતમાં પાછા આવ્યા એક વિઝન સાથે, એવી હોસ્પિટલો ઊભી કરવાનો જેમાં વિશ્વસ્તરીય કાળજી અને ભારતીય સૌલભ્યનું સંયોજન હોય. આ જ વિઝન આજે વિકસીને બન્યું છે Health One Super Speciality Hospital Group, ગુજરાતનું ઝડપથી વિકસતું doctor led health care network, જે ક્લિનિકલ નેતૃત્વ, અદ્યતન ટેકનોલોજી અને વિશ્વાસના નૈતિક આધાર પર ટકેલું છે. ગ્રુપનો વાર્ષિક flagship event Health One Next બે હજાર પચીસ અમદાવાદના બ્રુક્સ બેન્ક્વેટ્સ ખાતે યોજાયો હતો.